ધારાવાણીયા ગામના દેવી દેવતાઓનો આજના શુભ અને પવિત્ર પ્રસંગે એટલે વ્યાસ પૂર્ણિમા નિમિત્તે આદરણીય અને માનનીય ઉત્તર ગુજરાત નહીં, સમગ્ર ગુજરાતના હું તો ઘરેણું કહી શકું છું એવા આદરણીય કરણસિંહ બાપુ માટે એક વખત તાળીઓના ગડગડાટ સાથે વધાવો થાય. આવો અણબોલો રતન ખોળે નહીં મળે. ભેગા થવાવાળા દુનિયામાં ઘણા છે, પણ ભેગા કરવાવાળા નથી. તો એવા પ્રસંગે કરણસિંહ બાપુએ અને સમગ્ર ધારાવાણીયા ગામ પરિવારના સાથ સહકાર સહયોગથી જે રાત દિવસ મહેનત કરી સ્વયંસેવકો આજે 5000 માણસની રસોઈનું હેન્ડલિંગ કરી અને જેમણે આ કાર્યને દીપાવ્યું છે સાહેબ, ભલે ચાની પાણી પાયું હોય, ડીશ ધોઈ હોય, ડીશ આપી હોય, ડીશ લીધી હોય, લાડુ વેચ્યા હોય, એ બધા સમગ્ર કુટુંબ પરિવારના યુવાન મિત્રોના માતા પિતાને લાખ વખત ધન્યવાદ છે સાહેબ. અને એ પ્રસંગે ભોજનના દાતા અહીંના મહેસાણાના સાબરકાંઠા નહીં પણ બનાસકાંઠા જિલ્લાના એમના ગામનાથી 5 કિલોમીટર સાહેબ દૂર મુજરી આવ્યો. અમારા ગુરુ મહારાજની જન્મભૂમિ વાઘાસણ છે, એટલે અમારા બેન વાત થઈ અને એ ચૌહાણ છે, હું રાઠોડ છું. એવા આદરણીય ચૌહાણ પરિવારમાંથી થરાદ તાલુકાથી માનનીય હરીસિંહ ચૌહાણ, જનકસિંહ બાપુ અને ઈટાળા થરાદ તાલુકામાં એમને આજના ભોજનના દાતા થઈ અને પુણ્યશાળી હાથ લંબાઈ અને આખા કાર્ય નિભાઈ એમના કુટુંબ પરિવારને લાખ વખત ધન્યવાદ કરું છું સાહેબ. જે મારા આચાર્યગણ, આદરણીય વાજિંત્ર મિત્રો, ગાયક કલાકારો, ભજન કલાકારો અને આદરણીય શિવરામ ભગત, ડેન્જર માસ્ટર અને બધાએ જે આદરણીય આજનો કાર્યક્રમ નિભાવ્યો છે એ સમગ્ર કુટુંબ પરિવારના આપના શ્રીચરણોમાં વંદન છે. મારા સાઉન્ડ આપણા દરોઈ નટુભાઈ એમના શ્રીચરણોમાં પણ વંદન. જે જે કોઈ અત્રે કરણસિંહ બાપુનો સાથ સહકાર આપ્યો છે, કરણસિંહ બાપુની વાત થાય એવી નહીં સાહેબ. આજે ગુરુ પૂર્ણિમા છે ને, એટલે ગુરુને માનતા હોય એ વખોણ જ કરવાનો હોય, એમનો મહેમા કરવાનો હોય. જ્ઞાન નહીં થાય તો ચાલે. હમણાં એક જ બાપજીએ, કરણસિંહ બાપજીએ વાત કરી કે ગાયનું સોલ્લા કરે મીન નહીં પડે, પણ ગાયનું બે પૂરા લાવી નાખો. આ વાત મહાન વાત નહીં? અને એની હજારો ગાયોનું ગુજરાત લેવલે પાંચ દીકરીઓ ઉપર જેમને દીકરો આપ્યો હોય અને માતાઓના અને દીકરીઓના આશીર્વાદ કરણસિંહ બાપુ ઉપર અને સમગ્ર ધારાવાણીયા ગામ પરિવાર ઉપર છે સાહેબ. આ એમ ના સમજતા જીવનનો સાહેબ ઘણું અનમોલ રતન છે. એમને છે હવે વર્ષોથી 1990 બાણુંથી ભેગા છીએ સાહેબ, 90 બાણુંથી એક પણ કોઈ આશા રાખ્યા વગર રાત દિવસ મહેનત, જહેમત મહેનત કરી અને હજારો જીવોના તારણહાર. આત્માની ઓળખાય સાહેબ, હું તો આટલા કહું છું, પણ સેવા કરજો બાપજી. અને આ હજારો જીવો જે સેવાના આધારે આવે છે અને બધાના શ્રીચરણોમાં આનંદ થાય છે, એ આપણા પેઢીનું પુણ્ય, આપણા કુટુંબનું પુણ્ય, આપણા માતા પિતાનું પુણ્ય અને સમગ્ર હગા સગા વાલા કુટુંબ પરિવારો બધાના પુણ્યના આધારે જે આપણું વચન ફળે છે ને, કે વચન માર્યા મર ગયા વચને છોડી દીધા રાજ. એક એક વચન ખાતર સાહેબ જીવનમાં સંતોએ શું નથી કર્યું. એક એક ગુરુનું વચન છે ને એ તારી અને તારણ અને તરણ બને એવા કરણસિંહ બાપુએ વચન પાડી અને આજે જે દિવ્ય પ્રકાશ કર્યો છે ને, રામદેવપીર મહારાજના અસીમ કૃપાથી, ગુરુ મહારાજની અસીમ કૃપાથી, સંતોની અસીમ કરુણાના દયાના ભાવથી અસીમ કૃપાથી એમના ઉપર જે આસ્થા ઉતરી છે. અને આજે હું એક દસમી જ બેઠો સાહેબ, નેના ગામમાં ધારાસભ્ય આવે, ઠાકોર સાહેબ ને આવે, રોડ મોટા મોટા પદાધિકારીઓ આવે, એ એમનું પુણ્ય છે. અને આપણે જોઈ શકો છો આપણે બધા આ બધું હમણાં મારા વડાની જે એનઆરઆઈ મગનભાઈ પણ આવ્યા, એમને 50 ફેરી સિમેન્ટ બાકી કીધું, પહેલો જ સ્ટાર્ટમાં એમને મુહૂર્ત કરાવ્યું આશ્રમની અંદર. આપ્યા વગર મળતું નહીં. અને જે જે સંતો થયા છે, પહેલા યુગમાં પહેલા રાજા થયા, એમને 5 કરોડ આત્માનો ઉદ્ધાર કર્યો. બીજા યુગમાં હરિશ્ચંદ્ર રાજા થયા, એમને 7 કરોડ આત્માનો ઉદ્ધાર કર્યો. ત્રીજા યુગમાં ધર્મરાજા થયા, એમને 9 કરોડ આત્માનો ઉદ્ધાર કર્યો. અને ચોથા યુગમાં બલિ રાજા થયા, એમને 12 કરોડ આત્માનો ઉદ્ધાર કર્યો. અને આજે કરણસિંહ બાપુ તો કેટલોનો ઉદ્ધાર કરે છે ને એ આપણને હજી ખબર નથી સાહેબ. આવા જીવન મુક્ત મહાપુરુષો મળે તો આપણા જીવનનો બેડો પાર કરી નાખે. અરે કોઠે દયા રાખજો, આ મનુષ્ય અવતાર મળ્યો છે, મનુષ્ય જેવો ટોળો વાલીદા તમને નહીં મળે. કેટલા કરોડોની સંપત્તિ આલવા છતાં દેહ ના મળે એવો દેહ પરમાત્માએ ભગવાનને મફત આલ્યો. એક એક સ્પેર પાર્ટ આપણને મોએ જે મેલ્યા છે સાહેબ, કરોડોની સંપત્તિ આલવા છતાં એક મગજ ના મળે, એક મોટું મગજ ના મળે. કોણનો સ્પેર પાર્ટ, ઓખની સ્પેર પાર્ટ, તમારી સરપેટી, તમારી અન્નળી, તમારું લીવર, તમારી કિડની. અત્યારે જસલોક હોસ્પિટલમાં જો ને બોમ્બેની અંદર તો 50 લાખ રૂપિયા કિડની ટ્રાન્સફર નહીં થતી, એવી કિડનીઓ બે આવી. અને હૃદય કરોડ રૂપિયા ટ્રાન્સફર નહીં થતી એવું હૃદય ભગવાને આલ્યું. તો હરિ ભજવાનો ચોઘડીયો આવ્યો, આયો ચોઘડીયો રોમ ભજવાનો.
હે ચોઘડિયો રોમ ભજવાનો.
ફરી ફરી નવ મળશે આ જીવનમાં.
હે ફરી ફરી નવ મળશે રે આ જીવનમાં.
અરે જીવનમાં બાપુ આપણા જીવનમાં,
અરે જીવનમાં વાલા આપણા જીવનમાં,
એ ફરી ફરી નવ મળશે આ જીવનમાં.
ગુલાબના ફૂલ જેવું જીવન છે આપણું.
પલમાં કરમાઈ જાશે આ જીવનમાં.
હે યારે જીવનમાં વાલા આપણા જીવનમાં,
એ ફરી ફરી નવ મળશે આ જીવનમાં.
આયો ચોઘડિયો રોમ ભજવાનો.
ફરી ફરી નવ મળશે આ જીવનમાં. આ જીવન મળ્યું છે, ગુલાબના ફૂલ જેવું જીવન છે આપણું. પલમાં કરવાઈ જા. લખોપતિ લખ લૂંટોના કાળે નક્યા કુટી, કરોડપતિનું કોઈ ના ચાલે, અંતે ગયેલા ઉઠી. કોનો છોરું ને કનો વાછરું, કનો સાહેબ માન બાપ, અંત કાળે જાવું જીવન એકલું, સાથે પુણ્ય ને બીજું પાપ. જે નોબતો વાગતી હતી, ઊંડા થતા હતા છત્રીના લાખ, એ ઘર સાહેબ ખંડેર થઈને ખાલી પડ્યો. ત્યો ઉડે છે કાળા કાગ, ભૂલ્યો મન ભમરા ક્યો ભમ્યો ભમ્યો દિવસ ને રાત. કોરોના આવ્યો ત્યારે તમને બધાને ખબર નહીં, ડાઇનિંગ ટેબલ ઉપર બેહવા વાળા, એસી ઓફિસોમાં બેહવા વાળા, એસી ગાડીઓમાં ફરવા વાળા, એમના ઘરવાળા એમ કે તમારા માટે હું લાવું હું લાવું, એ ઘરવાળો હોટીથી ભળી ભળી રોટલા નાખતો હતો. કોરોના નહીં ખબર પડી? ત્રણ કામમાં આપણું કોઈ નહીં થાય તો આવા હરિગુરુ સંતો આપણા હોય, હોય તો રામદેવજી મહારાજ હોય, તો આવા મહાપુરુષો સાહેબ જેના ચરણની રજ થઈ અને જીવનનો મોકો લાભો મળ્યો છે. આટલા વખત મોજ કરી લ્યો. આ પીવા માટે નહીં મળ્યું, નકા કરોડની સંપત્તિ આ ચાર બફોરે ઉડી ગયા સાહેબ. એવા તો કંઈક જોયા, કાલના કરોડપતિ આજના રોડપતિ છે અને આજના રોડપતિ કાલના કરોડપતિ છે. એટલે તમારો અમો અભિમાન કરવા જેવું નથી, પણ આપણું જીવન સંયમમાં રાખી કરણસિંહ બાપુજીના ચરણમાં જઈને કરે ગુરુદેવ, મારો મનુષ્ય અવતાર આવ્યો છે, મારે કયા માર્ગે જવું? જાણતા ના હોય તો તમે બીજાને પૂછો અને એમના ચરણે જઈને માગી લેવું પડે. અને મંબારામ મહારાજે ના માગ્યું તો આટલો સંદેશો મારા સદગુરુજીને કહેજો, આ કાયા પડશે તો હંસો મારું કયો સમાશે સાહેબ. અરે મારો આ જીવન મળ્યું છે, આમાંથી હંસલો નીકળી જાય, હું કયા જગ્યા ઉપર જઉં અને કયા જગ્યા ઉપર જઈને ઉભો રહી? કોની નિરાકરણ કરવા માટે સંતો રાત દિવસ એક કરી અને પરમાત્મા મનમુખ થાય કે હે પરમાત્મા મારું જીવન સુધારજે. કબીર સાહેબે છેલ્લી કડીમાં કીધું, કયટે રેણુ નહીં દેશ પરાયો રે હંસા રેણુ નહીં એ મલક પરાયો, એ પરાયો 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 રે અટે રેણુ નહીં એ દેશ પરાયો રે અટે રેણુ નહીં એ મલક પરાયો. આપણે બધું મારું મારું કરીએ છીએ ને, એ આપણે નતા એ દાડા ધોરાવાણીયા હતું, અરોલે હતું, સતલાસણા હતું, મહેસાણા જિલ્લો હતો, અમારા માટે સાબરકાંઠા જિલ્લો હતો. આજે સર અને કાલ બપોરે જતા રહું તો હોય કોઈ ખાલી પડે એવું નહીં. સબ સનાતની કા ખેલ જાય, પણ આયા તો મોજ કરી રહ્યો. અરે જીવન મળી જાય સાહેબ. કરોડોની સંપત્તિ ભગવાનને મફત આવી છે અને એવી સંપત્તિનું વેઠવ્યા વગર હરિગુરુ સંતોના ચરણમાં જઈને આજે ગુરુ પૂર્ણિમાનો દિવસ છે, મહાપુરુષોના ચરણે જો પૂજન કરો અને એમના સંગનું ધારણ કરો. અવસર ફરીને મળે નહીં. 12 4 2 અઠવાડિયામાં બે વખત કોઈ ભજન થતું હોય તો જઈને બેહો, માતા પિતાની સેવા કરો, ચબૂતરામાં દોણા નાખો, કોઈ નિરાધાર હોય તો એના આધાર બનો. ગામમાં કોઈ નિરાધાર હોય સાહેબ, બટકું રોટલો ખાવાની ઈચ્છા હોય અને પછી તો એ સાહેબ એનું માગતું મળે ને એ દાડે તમે એના જે અંતરના આશીર્વાદથી આપણું પુણ્ય અને આપણી પેઢીનું કલ્યાણ થઈ જાય. અમારા નાથો બાપજી છે અહીંયા હતા મુનઈની અંદર, અને એ જ્યારે હરિજન સમાજમાં નીકળે આજથી 50 વર્ષ પહેલો શિવરામભાઈ, અને એ વખત ઘઉંનો રોટલો કોઈ ઘઉં કોઈ જગ્યાએ મળી ના ખોરાય. અને એ વખત વણકર સમાજની માજી 80 વર્ષનો હતી કે જો મને આજે ઘઉંનો રોટલો મળ્યો હોત તો મનમાંથી અંતરની શાંતિ થોત. આવી સાહેબ કલ્પના કરતા હતા. અને નાથો બાપજી કહ્યું મજૂર કરવા નીકળેલા. સાહેબ દયા આવી હતી, કરુણા આવી હતી, કે આ જીવની આ દશા આવી, હું આટલા પુણ્ય પર બેઠો છું, મારા ખાધા પીધા દિવાળી છે, મારા નાકે નાકે વાહનો પડ્યો છે, અને આ જીવ ઘઉંના રોટલા માટે કલ્પના કરે છે. અને એ વખત ઘેર જઈ સાહેબ પહેલા તો કોઠીઓ હતી, આવા કોઠા નતા. કોઠીઓમાંથી સાહેબ હોણું કાઢી અને કોથળીઓ નથી, પછેડીમાં બધી કોઠરી અને બેમણની કોઠરી બાંધી અને રાતે 2 વાગે કટલાનું પાટું મારી મોય છોડીને નાહી આવ્યા હતા. એ જીવાત્મા એમનો જે આશીર્વાદ ફરે ને એ અત્યારે આ કળિયુગની અંદર કરણસિંહ બાપુને ખબર છે, દર રવિવારે 5000 માણસે જગ્યા ઉપર જમાડે. હું નહીં મમે બે ભેગા થઈને કાર્યક્રમ કરેલા. આજે સાબરકાંઠાની અંદર ઘેર ઘેર એક તો પાટીદાર સમાજનું ગામ એવું નહીં હોય કે જે અજબપતિ, એનઆરઆઈઓ, જીનિંગ વાળાઓ, પણ કરણસિંહ બાપુને પાડે ને તો 50 જણા ઊભા થઈ જાય છે ને, એમના પુણ્યનો પ્રતાપ અને એમના સેવાનું કાર્ય છે સાહેબ. યાદ રાખજો, જેમ તેમ નહીં આતો પણ મહાપુરુષોને ઓળખવા ગીતામાં કીધું કે દદામી દિવ્ય ચક્ષુ, હું તને દિવ્ય જ્ઞાનમય ચક્ષુ આપું ને એનાથી આવા સંતોને ઓળખી શકાય સાહેબ. નિર્મળ પુરુષોનો સંગ કરજો, સંતોનો સંગ કરજો, નિરાધારના આધાર બનજો. કોકનું દુઃખ પાડી અને ઓખમાંની ઓસુની ધાર ટપકે ને તો સમજી લેજો કે જીવનનો છેલ્લો મોક્ષ જ છે, મોક્ષ કરવા જેવો નહીં. પણ બીજાનું દુઃખ પાડી જો ઓસો સડે તો સમજી લેજો કે ત્રીજી પેઢી નેસું ગાલ્યા વગર રહો નહીં. યાદ રાખજો સાહેબ. અને એવા અજબો લાખો દાખલાઓ તમે જોઈ રહ્યા છો, પણ સંતોનો મહેમા આજે કરણસિંહ બાપુએ સમગ્ર ધારાવાણીયા ગામ પરિવારના નવયુવાન મિત્રોએ સાથ સહકાર આપીને આ કાર્ય નિભાવ્યું છે. એ બધાના શ્રીચરણોમાં, એમના માતા પિતાના શ્રીચરણોમાં ફરીથી તાળીઓના વગાડ સાથે સાહેબ એક વંદના કરો કે કરણસિંહ બાપુને આવો નવો સાથ સહકાર આપી અને આ દિવ્ય પુરુષને આગળ લાવવા માટે આપણે બધા તત્પર રહીએ, આપણે બધા સાથ સહકાર આપીએ. અને જે ઉગ્યો છે સાહેબ એ તો આત્માનો નહીં સાહેબ, આ તો સદગુરુની દયા છે. સદગુરુના આ આધીનતાથી આ જાગેલા જીવો છે અને એવા જીવોના પાછળ રહી આપણું પણ કલ્યાણ છે. આખા ગામની એક પ્રતિષ્ઠા છે, ગામની એક એક વ્યાપ છે, એ બધું આપણે સાચવી અને જીવન મુક્ત મહાપુરુષો મળીએ. એ આચાર્ય આવ્યા છે અને બીજા બધા સંતો એવું બધા ભરૂચના આશ્રમથી પણ સુખદેવાનંદ હંસાબાને કલાક વાટમાં છે એટલે એ આવે છે. પણ મારા સાહેબ ત્રણ ચાર જગ્યાએ બંધાયેલું. બાપજીએ મારા ઘરના હતા, કીધું બાપુ ગમે તેમ કરી હું આવી છે. ખેરાળુ હતો, ખેરાળુથી પાલનપુર જગોણા ગયો, જગોણાથી ઘેર આવ્યો, ઘેર આવીને 10 મિનિટ માટે 15 મિનિટ માટે આવ્યો, પણ અહીંયા ટાઈમ થઈ ગયો. હવે 10 સાડા દસે ફેરો આના મણીરામ મહારાજને આપ બધા ઓળખતા છો. કઈ વડાલી પાટીદાર સમાજનું એક ગૌરવ છે સાહેબ, ગૌરવ કે જે 12 મહિને 50 લાખ રૂપિયાનું દાન કર્યું છે એવા મણિરામ મહારાજ એક પાટીદાર સમાજનું રતન છે સાહેબ.
પણ એમને આજે પણ સત્સંગ રાખ્યો, એટલે બાપજીને ખૂબ વિનંતી કરી, એમના પગોમાં શ્રીચરણોમાં લાખ વખત વંદન કરી અને હું આપણી બધાની વચ્ચેથી સાહેબ તમારા ચરણની રજ સમજજો. મળ્યા હતા કે મળીશું આ મોનવી ઘણા મેળામાં, ભવના ફૂલેલા પછી ભવે ભેળા મળશું નહીં. અવારનવાર હું તો કાયમ માટે આવું છું. કરણસિંહ બાપુ જ્યારે બોલાવું ત્યારે એમના માટે અમારા કાર્યક્રમો સાબરકાંઠામાં અઠવાડિયામાં 2-3 કાર્યક્રમો ભેગા જ હોય છે. અમારું એક વડીલોનું વૃદ્ધાવન કાર્યક્રમ ચાલે દર શનિવારે 1000 માણસ ધોબડી આશ્રમની અંદર, દોલતરામ મહારાજના અન્નક્ષેત્ર આશ્રમની અંદર દર શનિવારે તમને પણ આમંત્રણ આપ્યું, બધા પ્રેમથી પધારજો સાહેબ. બધા તો વ્યવહાર નહીં કહેતો માર ઘેર આવજો, પણ સંતોષી છે કે તમે આવજો, જેમ ટાઈમ મળે ને દર શનિવારે સાહેબ બાપુ ભોજન, સંતોની દક્ષિણા એ બધું અમે કરવા માટે તત્પરીએ છીએ. પણ તમે રોમ બનીને આવજો, અમે શબરી બનીને ગોલ લઈને ઉભા રહો પણ પધારજો સાહેબ. ધારજો આ જીવન મળી છે, આટલા વખત ભેગા થયા હતા કે થવું એટલું કરણસિંહ બાપુના શ્રી ચરણોમાં ફરીથી લાખ વખત વંદન કરી. મારી કોઈ ભૂલ થઈ હોય, મારો કોઈ ગલત શબ્દ પડ્યો હોય તો તમારા ચરણની રજ સમજી મને માફ કરજો. બોલો કરણસિંહ બાપુનો, દાનવીર દાતાઓનો, હરીસિંહ બાપુ, જનકસિંહ બાપુ અને સમગ્ર થરાદ તાલુકાનો હું તો કહું છું જય બોલો. અને ફરીથી આવતી પૂનમ પણ થરાદ તાલુકાની થાય એવા તાળીઓના વિરામ સાથે આપણે વધારીએ. બોલો કૃષ્ણ કનૈયા.